રાજકોટમાં 10મા રાષ્ટ્રીય આયુર્વેદ દિવસ નિમિત્તે બાન વોકાથોન ફોર આયુર્વેદનું ભવ્ય આયોજન થવા જઈ રહ્યું છે. આયુર્વેદ પરિવાર રાજકોટની તમામ આયુર્વેદ કોલેજો, ગુજરાત આયુર્વેદ કાઉન્સિલ, આયુષ વિભાગ રાજકોટ તેમજ જિલ્લાના તમામ આયુર્વેદ એસોસિએશનના સંયુક્ત ઉપક્રમે વોકાથોનનું આયોજન કરવામાં આવ્યું છે. મંગળવારે વહેલી સવારે 7 વાગ્યે રેસકોર્સ સ્થિત બહુમાળી ભવન ચોક ખાતેથી વોકાથોનનું પ્રસ્થાન થશે. "Ayurveda for People and Planet" theme પર આધારિત આ વોકાથોનમાં આશરે 1000થી વધુ લોકો જોડાઈ જન જન સુધી આયુર્વેદ ચિકિત્સા પદ્ધતિ પ્રચલિત કરવાનો સંદેશો આપશે. કાર્યક્રમમાં રાજકીય અને સામાજિક આગેવાનો પણ ઉપસ્થિત રહેશે. આયુર્વેદના કારોબારી સભ્યોએ અબતક મીડિયાની મુલાકાત લઈ વધુ માહિતી પૂરી પાડી હતી.
Gujarat Ayush Department as a chairman તમે સંભાળ્યું, એટલે કઈ કઈ ઉપલબ્ધિ એવી હતી, કઈ કઈ વસ્તુ હજી નોટિસ કરવાની જરૂર છે જેથી પ્રજાએ અથવા તંત્રએ કે આપણે બધા એ બાબતે ધ્યાન દેવાની જરૂર છે?
જેમ કે ખરેખર અમારી પાસે ઓફિશિયલ અત્યારે બે બ્રાન્ચ એવી છે, એનોરેક્ટલ અને પંચકર્મા, કે જે બધી નીવડેલી બ્રાન્ચ છે. બાકી અમારી બાકીની કાય, બાલ, ગ્રહ, ધ્વાંગ, શલ્ય, દ્રષ્ટા, જરા, વૃષા આઠ બ્રાન્ચ છે. બાકીનું આજે તમારે રૂમેટિઝમમાં જવું છે કે આઈ સ્પેશિયાલિસ્ટ પાસે જવું છે, તો આયુર્વેદમાં હજી બધી વસ્તુઓ વેકેન્ટ છે, ખાલી છે. એના માટેનો અમારો પ્રયાસ છે કે ભાઈ, આયુર્વેદમાં દરેક બ્રાન્ચ, દરેક ડિસીઝમાં સ્પેશિયલાઇઝેશન મળે, સુપર સ્પેશિયલાઇઝેશન મળે અને લોકો સુધી, જન જન સુધી. આજે ઘર ઘર આયુર્વેદ, હર ઘર આયુર્વેદ, રસોઈ ઘર મેં આયુર્વેદ, હર રસોઈ ઘર મેં આયુર્વેદ છે જ. હવે એ આયુર્વેદનું છે એ તમે આજે ગેસ્ટ્રોના પ્રોબ્લેમ છે, હેર ફોલિંગના પ્રોબ્લેમ છે, તો દરેકમાં સ્પેશિયલાઇઝ છે, એની ઉપર સુપર સ્પેશિયલાઇઝ મળે એના માટેનો સર્વપ્રથમ પ્રયાસ છે. આયુર્વેદ પરિવાર દ્વારા આજે આ એક આખા રાજકોટ સિટીમાં બધી કોલેજોને એ બોલી જાવ ને બધું સાથે જ. આયુર્વેદ પરિવાર દ્વારા આખા જે આવતીકાલે 10મો રાષ્ટ્રીય આયુર્વેદ દિવસ છે, જેની થીમ છે જન જન માટે આયુર્વેદ અને પૃથ્વીના કલ્યાણ માટે આયુર્વેદ. તો એમાં અમે દરેક આખી રાજકોટની છ કોલેજ, દરેક એસોસિએશન, રાજકોટના સારામાં સારા વૈદરાજો અને એમાં અમારું વૈદ સભા છે એ સંયોજક છે, બધા એસોસિએશન સાથે જોડાયેલા છે. ઓલ ઇન વન પ્લેટફોર્મ, ગુજરાતનો આયુષ વિભાગ, Gujarat Ayurveda Council, all in one platform. અને આ કાર્યક્રમમાં દરેક જે શ્રેષ્ઠીઓ, મહાનુભાવો પણ આવવાના છે. એ મહાનુભાવમાં ડૉક્ટર ભરતભાઈ બોઘરા આપણા આયુર્વેદ ફિલ્ડના જ છે અને પ્રદેશ ઉપાધ્યક્ષ છે. રામભાઈ મોકરિયા જે રાજ્યસભાના સાંસદ છે, દરેક ધારાસભ્ય છે દર્શિતાબેન, રમેશભાઈ ટીલાળા, ઉદયભાઈ કાનગડ, પ્લસ આપણા અતુલભાઈ જોડાવાના છે, મોલેશભાઈ ઉકાણી જોડાવાના છે, માધવ દવે, જયમન ઠાકર ને મેયર શ્રી નૈનાબેન પણ આપણી સાથે કાલે જોડાવાના છે. અને
ખાસ તો કેટલા આયુર્વેદના ડૉક્ટરો આમાં ભાગ લેશે અને ઓપન ફોર ઓલ છે? રાજકોટની પ્રજા પણ આ મેરેથોનમાં લાભ લઈ શકે છે?
યસ, ઓપન ફોર ઓલ છે. દરેક આયુર્વેદ પ્રેમીને આમાં અમે ઇન્વાઇટ કરીએ છીએ અને આમાં કાલે 1000થી 1000 ઉપરના ડૉક્ટરમાં 500 ડૉક્ટર હશે, 500 સ્ટુડન્ટ હશે, 1000 લોકો આમાં પાર્ટિસિપેટ થશે. જે કોલેજના બધા સ્ટુડન્ટ છે એ પણ પાર્ટિસિપેટ થશે અને 3 કિલોમીટરમાં અમે આયુર્વેદનો પ્રચાર પ્રસાર અને વિકાસ થાય અને આપણે જે વોકલ ફોર લોકલ, સ્વદેશી આયુર્વેદ ચિકિત્સા પદ્ધતિ છે, ભારતીય આયુર્વેદ ચિકિત્સા પદ્ધતિ છે, એનો પ્રચાર પ્રસાર થાય, એવિડન્સ બેઝ ડેટા મળે. ખાલી એક દિવસ પૂરતું જ ન રહીએ, પણ એ એના માટે લોકો અપનાવે અને એના માટેના કંઈ પણ એને જોતા હોય તો એ પણ અમે આખી એવી ટીમ રાખી છે કે કોઈ પણ વ્યક્તિ, બધા વૈદરાજોના નામ સાથેના અમે બોર્ડ માર્યા છે કે કોઈને કંઈ કોન્ટેક્ટ કરવો હોય કે આ જાણવું છે, સમજવું છે, તો એ પણ કરી શકે. પ્લસ એવો પણ પ્રયાસ છે કે કાલે બાન વોકાથોન ફોર આયુર્વેદ, એટલે કે ફાર્માસ્યુટિકલ્સ કંપની પણ જોડાયેલી છે કે ભાઈ, આવી પ્રોડક્ટ પણ આવે છે, હવે આયુર્વેદમાં અપડેટિંગ થઈ ગયું છે. અને અમારા જે ટી શર્ટ સ્પોન્સર છે રેડ સ્ટોન આયુર્વેદ, કે કોકને એમ છે કે મારે આયુર્વેદમાં જવું છે તો આયુર્વેદનું કોર્પોરેટ શું છે, તો કોર્પોરેટ આયુર્વેદમાં રેડ સ્ટોન આયુર્વેદ રાજકોટમાં જ છે, તો એ પણ આમાં સાથે જોડાયેલું છે કે જે કોર્પોરેટ હોસ્પિટલ જેવી આપણે કહી શકીએ. જય ધન્વંતરી, ઓમ નમઃ શિવાય. આ સરસ પ્રોગ્રામ બદલ Abtak Media હાઉસના સતીશભાઈ મહેતા અને તેની સમગ્ર ટીમને અભિનંદન પાઠવું છું. આવતીકાલે 10મો રાષ્ટ્રીય આયુર્વેદ દિવસ છે કે જે આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે આયુષ મંત્રાલય 10 વર્ષ પહેલાં આપેલું અને ત્યારથી આયુર્વેદમાં રાજ્યશ્રય એટલે કે સુવર્ણ યુગની શરૂઆત થઈ છે. તો આ એના બદલ આપણે આવતીકાલે જે રાષ્ટ્રીય આયુર્વેદ દિવસમાં રાજકોટની આયુર્વેદ પ્રેમી જનતાને ઘર ઘર આયુર્વેદ પહોંચે, હર ઘર આયુર્વેદ પહોંચે, હર રસોઈ ઘર મેં આયુર્વેદ પહોંચે અને હર ટ્રીટમેન્ટ, કોઈ પણ ડિસીઝમાં આયુર્વેદનો તમે સહારો લઈ શકો અને આપણી વોકલ ફોર લોકલ એટલે કે આપણી ભારતીય ચિકિત્સા પદ્ધતિ છે, આપણું પ્રાઉડ છે, તેમાં આપણે પહેલાં લઈએ અને ત્યાર પછી એમાં કંઈ ન થાય તો આપણે બીજી ચિકિત્સા પદ્ધતિ અપનાવીએ, એવી હું દરેક રાજકોટવાસીઓને અપીલ કરું છું. આયુર્વેદ દ્વારા સ્વસ્થ રહો, આયુર્વેદ દ્વારા મસ્ત રહો અને ખુશ રહો. આયુર્વેદ અપનાવો, રોગ ભગાવો, એવી આપ સર્વને અપીલ કરું છું. Thank you, thank you all. Ban walk for Ayurveda આવતીકાલે સવારે સરદાર પટેલના સ્ટેચ્યુ બહુમાળી ભવનથી પાછું રિપીટ બહુમાળી ભવન સુધી 3 કિલોમીટરનો વોકાથોન છે કે જેમાં દરેક વ્યક્તિ આયુર્વેદ પ્રેમીઓ જોડાઈ શકે છે. દરેક રાજકોટની આયુર્વેદ કોલેજના ટ્રસ્ટીઓ, પ્રિન્સિપાલશ્રીઓ પણ આવી રહ્યા છે, સ્ટુડન્ટ પણ આવી રહ્યા છે, દરેક ફેકલ્ટી આવી રહી છે, દરેક રાજકોટના અલગ અલગ એસોસિએશન જોડાઈ રહ્યા છે. સંયોજક તરીકે રાજકોટ વૈદ સભા પણ જોડાઈ રહી છે, રાજકોટના ખ્યાતનામ વૈદરાજો પણ આમાં જોડાઈ રહ્યા છે, રાજકોટની ફાર્માસ્યુટિકલ્સ કંપની પણ જોડાઈ રહી છે અને રાજકોટનું કોર્પોરેટ હાઉસ જે બધા હોસ્પિટલ કહેવાય તે એ પણ જોડાઈ રહ્યું છે. Everybody is there, all in one platform. તો આપ સર્વને વિનંતી છે, આવતીકાલે સવારે 7 વાગ્યે આપણે રેસકોર્સ રોડ, સરદાર પટેલના સ્ટેચ્યુ, બહુમાળી ભવન ખાતે મળશું. Thank you, thank you all.